જિલ્લા પંચાયત પ્રમુખ અને કલેક્ટર શ્રી patan સહિત મહાનુભાવોએ ટીબી સારવાર મોબાઈલ હેલ્થ યુનિટ વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા સેવા સદન patan ખાતે patan જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ એનટીઈપી યોજાયો હતો, જેમાં સો દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશનો શુભારંભ કરાવ્યો હતો. જેમાં patan collector Shri Arvind Vijayan સહિત મહાનુભાવોએ ટીબી સારવાર મોબાઈલ હેલ્થ યુનિટ વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દર્દીઓને નિક્ષય કીટ આપવામાં આવી હતી, તેમજ મુહિમમાં સહયોગ કરનાર ટ્રસ્ટ, એનજીઓ અને દાતાશ્રીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ટીબીના દર્દીઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રોફેસર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર વિષ્ણુભાઈ પટેલ, આઈએમએના પ્રમુખ શ્રી ડોક્ટર જીતુભાઈ પટેલ, જિલ્લા ક્ષય અધિકારી શ્રી દેવેન્દ્રભાઈ પરમાર, આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓ, ટ્રસ્ટ, એનજીઓના પ્રતિનિધિઓ તેમજ ટીબીના દર્દી અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.